ચાલો મિત્રો, મારા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો? આજ જો હું રાખ નાખું છું લહણમાં ભેગી કરીને. બધા એમ કહે છે રાખ નાખીને તો લહણ સારું છે, એટલે તમે રાખ નાખો કે નહીં લહણમાં, વાડી ખેતી કરતા હોય એને ખબર હોય વધારે. અમે તો નાખી છીએ, હાહુ નાખતા એટલે અમે નાખીએ. ચૂલે રાંધતા હોય તો નાખવાની રાખ, ખાલી ભેગી કરવાની હોય. મને ખબર નથી, પણ મારા હાહુ કે લહણ નાખીને તો રાખ લહણ સારું થાય, લહણમાં રાખ નાખીને તો. લહણ અમારે કવડું કવડું થઈ ગયું, જુઓ તમે.
જુઓ મિત્રો, કેમ પણ લીલું લહણ જુઓ.
ઘટશે રાખ તો. કેટલા દીની ભેગી કરી હતી મેં. જો આ પાસ્તર આવ્યું એ થઈ ગયું થોડું થોડું, આ થોડુંક નાનું છે. હવે આ સુકાઈ જાય ને તે ખડ થઈ ગયું છે, હવે નીંદવાની જરૂર છે. હવે ખતમ. તો આ ધાણા અને મેથી એવું થયું છે હવે અમારે. જોઈ જો, હાલો ધાણા મેથી એવું જોઈ લઈએ. શોર્ટ કે ધાણા એટલા જ ઉગ્યા છે. જો ધાણાને બહુ વાર લાગે ઉગતા. જો ધાણા હજી નાના નાના છે, ઓલી બાજુ આવ્યા તો એ ન ઉગ્યા બહુ, હજી અહીંયા ઉગ્યા છે પણ થોડાક થોડાક. ખડ થઈ ગયું છે આવું કંઈક, પણ હવે બે ભીનું છે વધારે, કાલ સુકાઈ જાય ને તો ખડ લઈ લેશું. આમાં ખડ વધારે છે. મેથી થઈ ગઈ હારી મોટી મોટી જો, પણ મેથી બહુ જાડી છટાઈ ગઈ એવું લાગે નહીં. ઓલી બાજુ કેમ નાની, પાણી એન્કર નહીં ગયું હોય. જો આ સોળી છે, જો આ સોળી છે.
આ છે પાલક. પાલક અવડી અવડી થઈ છે હજી. પાલક ઘણી થઈ, બધી ઉગી ગઈ ની, પાલક બધી ઉગી ગઈ. તો ઓલા પણ મેં દૂધી ને એવું આવ્યું હતું, એ ન ઉગ્યું કઈ. આ છે ટેટી, દેશી ટેટી હો. હા, એ તો પીવાનું બાકી રહી ગયું, કોરું રહી ગયું ટેટી. જો પાઈ દેજો હો એટલું. આ છે ટેટી. તો બધા મિત્રો આવજો મારી વાડીએ ટેટી ખાવા. પાલક બધી નીકળી ગઈ, પણ બીજું બકાલું ગવાર ને એવું ન આ ટાઈપનું નીકળ્યું એમ. પાલક કેટલી મસ્ત નીકળી ગયું જો. ટેટી સારી થઈ જાય છે હો. જે મિત્રોને ટેટી ભાવતી હોય એ આવજો મારી વાડીએ ટેટી ખાવા. જો આ મૂળા છે ને અહીંયા બીટ છે, જુઓ બતાવો મિત્રોને. જો આ મૂળા છે ને આ બીટ છે. બીટ હજી આવા નાના નાના છે હજી. ને કોઈ મિત્રોને બીટ કે મૂળા ખાવા હોય તો આવી જજો મારી વાડીએ. હા બોલો.
આપણા બે કેરા છે, એમાં બકાલું જ વાવેલું છે.
અત્યારે તો ખડ વધારે થઈ.
હાલો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ટેટી ખાવી આવી જજો આપણી વાડીએ. ટેટી થાય એટલે.
જય માતાજી.
જય માતાજી.
મળીએ હવે બીજા બ્લોકમાં.